આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમે રચ્યો ઇતિહાસ. ભારતે બ્રિટનને ચાર બેથી હોકીમાં હરાવી ટીમ ઇન્ડિયા પહોંચી સેમીફાઇનલમાં. રાજ્યમાં આગામી ચાર દિવસ હવામાન વિભાગની વરસાદની આગાહી. સુરત, નવસારી, વલસાડ તેમજ દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ. તેર ઇંચ વરસાદમાં જ અમદાવાદમાં રસ્તા બગડી ગુણવત્તા. અલગ અલગ વિસ્તારમાં ઠેર ઠેર ભૂવા અને ખાડા પડવાથી પ્રજા પરેશાન. રાજ્યમાં ચાંદીપુરાના કુલ એકસો ત્રેપન શંકાસ્પદ કેસ, સૌથી વધુ સાબરકાંઠામાં સોળ શંકાસ્પદ કેસ. વલસાડના તરિયાવાડમાં સતી માતાના મંદિર પાસે વરસાદી પાણીમાં વીજ કરંટ લાગતા ગાયનું થયું મોત. જીબીના અધિકારીઓ સમયસર ન પહોંચતા લોકોમાં આક્રોશ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ભારતીય હોકી ટીમે પેનલ્ટી શૂટઆઉટમાં બ્રિટનને હરાવીને ઇતિહાસ રચ્યો હતો અને સતત બીજી વખત ઓલિમ્પિકની સેમીફાઇનલમાં પહોંચી હતી. ચાર ક્વાર્ટરમાં અંતે બંને ટીમોનો સ્કોર એક એકથી બરાબર હતો. બંને ટીમોએ નિર્ધારિત સમય સુધી લીડ લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સફળ થઈ શકી નહોતી. આ પછી પેનલ્ટી શૂટઆઉટનો સહારો લેવામાં આવ્યો, જેમાં ભારતે બ્રિટનને ચાર બેથી હરાવ્યું. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુઆજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સ્વામિનારાયણ મંદિર વૃષપુર બળિયા બળિયાદિયામાં બળદિયામાં અષાઢ વદ અમાસના દિવસે સદગુરુ દિનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધૂન, કીર્તન, ધ્યાન, કથા વાર્તન, ગુરુ મુક્ત જીવન, સ્વામી બાપાના દિવ્ય આશીર્વચનનું શ્રવણ તથા સ્મરણ કીર્તન આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુરમાં આજે અષાઢ વદ અમાસ દિવાસાના દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સદગુરુદિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિમાસિક અમાસ અને સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જીવન પ્રાણ અબજી બાપાના સમયથી ચાલી આવતી પરંપરા કે નિયાણીઓને એટલે કે દીકરીઓને જમાડવા, તો એ પ્રમાણે આજે પણ દીકરીઓને જમાડવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.
જામનગર શહેરના વોર્ડ નંબર છમાં આવેલ તિરુપતિ સોસાયટીમાં વરસાદી ખાડા અને કાદવ કિચડથી પરેશાન સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
જામનગરમાં આ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં આવેલા માર્ગો ઉપર મસમોટા ખાડા પડી ગયા છે અને કાદવ કીચડ પણ થઈ ગયા છે. ત્યારે હાલ તો સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજ રોજ શહેરના વોર્ડ નંબર છમાં આવેલા તિરુપતિ સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને માર્ગો પર પડેલા ખાડા અને કાદવ કીચડ અંગે વિરોધ દર્શાવ્યો હતો.
આ એરિયાની અંદર તિરુપતિ બે એરિયાની અંદર ઓમ સાઈરામ પાર્ક, પુષ્પક પાર્ક જવા આવવાનો રસ્તો બિલકુલ ખરાબ છે. અત્યારે ત્રણ દિવસથી વરસાદ નથી તો પણ તમે જોઈ શકો છો આટલો બધો કીચડ અહીંયા આગળ છે. બાળકો રસ્તામાં નીકળી નથી શકતા. વાહન ચાલકો, બાઇક, સ્કૂટર, એક્ટિવા, રોજનો એક બે કેસ આવે છે કે બિચારા સ્લીપ ખાઈને પડી જાય છે. કોઈને હાથમાં ફ્રેક્ચર થાય છે, કોઈને મોઢામાં ફ્રેક્ચર થાય છે, કોઈને ટાંકા આવે છે. અને બીજું કે અધૂરામાં પૂરું અત્યારે રોગચાળો, મચ્છર એટલા બધા ફેલાઈ ગયા છે, એટલો બધો રોગચાળો ફેલાઈ ગયો છે અહીંયા આગળ. આ એરિયામાં કોઈ તંત્ર જાગતું નથી. કમ્પ્લેન કર્યા પછી પણ કોઈ એનો નિવેડો આવ્યો નથી. લાઇટો ઘડીકમાં પાંચ મિનિટ થાય લાઇટ જતી રહે છે. લાઇટોનો પણ કોઈ નિકાલ થતો નથી. આ એરિયાની અંદર છેલ્લા દસ વર્ષથી અહીંયા આગળ બધા પબ્લિક, ખાસી બધી પબ્લિક જાહેરાતો ત્યાં નિવેદન આપેલા છે સરકારશ્રીને, પણ કોઈ એનો નિવેડો આવતો નથી. આના માટે તમારા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આગળ જલ્દી આનો નિવેડો લાવે અને અમને બધાને વ્યવસ્થિત રીતે એક જે મ્યુનિસિપાલિટીએ સપોર્ટ કરવો જોઈએ એ પ્રમાણનો સપોર્ટ કરે. બાકી અમે લોકો ત્યાં આગળ આંદોલન કરવા માટે તૈયાર છીએ. અત્યારે બે હજારની સંખ્યાની અંદર પબ્લિક ચારે બાજુમાં ફરી અમે બધા લોકેશન પર ઊભા છે. તમને તમારું અમારું જે બી પ્રોબ્લેમ છે બતાવવા માટે તમે બધી ચારે બાજુમાં ફરીને તમે જોઈ શકો છો કેટલો અમને પ્રોબ્લેમ છે.
જામનગર ઢીચણા રોડ ઉપર તિરુપતિ સાઈરામ પાર્કમાં રહીએ છીએ અમે, અને અહીંયા કોઈ પણ આવીને જોઈ શકે છે કે અમારી આ પરિસ્થિતિ કઈ રીતની છે. અમે આ આ ચોમાસું અમે એને કાઢ્યું છે, અમારા બધાનું મન જાણે છે. આ ગઈઢાઓને બધાને મંદિરે જવું હોય, વડીલો બધા જતા હોય, બાળકો બધા સ્કૂલે જતા હોય, બધા મૂકવા તેડવા જતા હોય, કેવી રીતે જાય? અમારી પરિસ્થિતિ તમે આવીને જુઓ એકવાર કે કઈ રીતે અમે હાલીએ છીએ. નાના બાળકો પડે, આમાં શું કરવાનું અમારે? અને આ કેને કેની કહેવું અમારે? અમારી પરિસ્થિતિ તમે સરકારશ્રી ના જાણો તો અમે કોને કહીએ? તમે આવો એકવાર અહીંયા બધાને જુઓ કે અમે કઈ રીતે રહીએ છીએ.
પછી ખબર પડે. અમારે મારી બેબી આજ પડી ગઈ છે, તમે જોઈ જોઈ શકો છો કે એને ત્રણ ટાંકા આવ્યા છે. એટલે મારે આને કઈ કે કઈ રીતે એને ભણવા મોકલવી? અમારી પરિસ્થિતિને તમે આ જોઈ અને આનો કંઈ નિકાલ કરો.
છે સાઈરામ પાર્ક, યોગેશ્વર ધામ, કેટલાય સમયથી વેરો વસૂલ કરવામાં આવે છે, પણ સોસાયટીનું ફીડર ગ્રામ્ય વિસ્તારમાં છે, એને શહેરી વિસ્તારમાં ફેરવો એવો છે. અને બે મહિનાથી ગટર પણ ઉભરાય છે, એ પણ કોઈ ધ્યાન દેતું નથી.
અને જ્યાં સરકારી રોડ બન્યો જ નથી.
હજી હા, અને આ રોડ હજી સરકારી કહે છે કે અહીંયા જ બનશે, અંદર તો બનશે નહીં, ખાલી પેચવર્કનું જ કહે છે. તો એ વિનંતી છે કે બધા રોડ તમે બરાબર જ કરો, ખાલી પેચવર્ક નથી જોતા અમારે.
અને જો
હાલમાં ઘણા સમયથી અહીંયા રહું છું. તમે જોઈ શકો છો આજુબાજુનો વિસ્તાર, જેમ કે પાણી ભરાય છે ચોમાસામાં, દર વખતે તકલીફ પડે છે. ઓલો જે મેન રોડ ગટરનો છે ને એ રસ્તો બંધ કર્યો છે ઢીચડાવાળો, જેથી કરીને વાહન બધા અહીંથી નીકળે છે. છોકરા, નાના બાળકો, સ્કૂલો જતા વાહનો અને મોટી ઉંમરના બુઝુર્ગ લોકોને બહુ તકલીફ પડે છે. અહીંયા આગળ તમે જુઓ, પાણી ભર્યા છે, કીચડ કીચડ થયું છે, વાહનોને ફસાઈ જવાની શક્યતા છે. કોઈ જાતનું તંત્રનું પેટનું પાણી હલતું નથી. ખાસ કરીને તિરુપતિનો જે વિસ્તાર છે, એકથી સાતમાં યોગી પાર્કમાં ટોટલી જગ્યા, એકથી સાતમાં નહીં, આખા તિરુપતિ પાર્ક, યોગેશ્વર ધામ બધું અહીં આવી જાય.
એકથી સાત મેન મેન રોડ આ છે એકસો સાત.
મેન રસ્તો આ છે, પણ મેન રસ્તાની જગ્યાએ બધા પણ જેટલા શરીર જેટલા શહેરના રસ્તા છે બધા કમ્પ્લીટ કરો, નકર આથી અમે બધા અહીંયા આવશું, અંદર આંદોલન કરશું અને ચીમકી ભરશું ને અહીંયા લગી ખાસ કરીને જે રખડતી ગાયો છે, નિરાધાર ગાયો છે, ગાયોના નામે જે બધું ખોટું કરે છે એનું એ કમ્પ્લીટ કરવાની જરૂર છે.
આંદોલન કરશું.
ખાસ કરીને તમે જુઓ અત્યારે રિક્ષા કેમ હાલે છે, વાહનો કેમ હાલે છે, ખૂબ જ જરૂરી છે. ભલે અત્યારે બધાને પેટમાં દુખે પણ કોઈ બોલતું નથી, પણ બોલવાવાળા ઘણા છે. તકલીફ બધાને છે, એકને નથી ભાઈ.
તિરુપતિ સોસાયટીમાં અંદાજે પાંચથી છ હજાર જેટલી વસ્તી આવેલી છે, ત્યારે સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકા તંત્રને માર્ગો ઉપર પડેલા ખાડા અને પ્રાથમિક સમસ્યાઓ અંગે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સમસ્યાનું કોઈ જ નિરાકરણ નથી આવતું. તેથી સ્થાનિકોએ હવે વિરોધ દર્શાવ્યો છે. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું કે તિરુપતિ સોસાયટી વિસ્તારમાં પહેલા માર્ગો બનાવવામાં આવ્યા હતા, ત્યારબાદમાં ભૂગર્ભ ગટર બનાવવામાં આવતા ખોદાણ કરવામાં આવ્યું અને ત્યારબાદ ફરીથી માર્ગ બનાવવામાં ન આવતા સ્થાનિકોને હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પાટણના આશાપુરથી બોરાસણ જવાના માર્ગ ઉપર આવેલી વીસથી વધુ સોસાયટીના પ્રવેશદ્વાર પાસે ભૂગર્ભ ગટરના પાણી માર્ગો ઉપર રહેતા અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકામાં અનેક વખતની રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર આંખ આડા કરવામાં આવતા આજે સોસાયટીના રહીશોએ નગરપાલિકા સામે સૂત્રોચ્ચાર પોકારી દેખાવ વ્યક્ત કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
શહેરના હંસાપુરથી બોરસણ તરફ જવાનો માર્ગ, જે અંબાજી નેડિયામાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ કહી શકાય. આ માર્ગ ઉપર આવેલી Krishnam residency, Shukan residency, Apollo green સહિતની વીસથી પણ વધુ સોસાયટીઓ છે. ત્યારે વિસ્તારમાં વારંવાર ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
આ વિસ્તાર વસાપુર બોરસણ રોડ કહેવાય છે અને અંબાજી નેડિયાનો પ્રવેશ દ્વાર કહેવાય છે. સો એક સોસાયટીના તમામ લોકો દિવસ દરમિયાન એમને અવર જવરનો રસ્તો છે મુખ્ય, અને ગટરના પાણી એટલા બધા ઉભરાયેલા છે કે રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા છે. અને જો નગરપાલિકા આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો અમે આ આજુબાજુની સો સોસાયટીના બહેનો અને ભાઈઓ અને બાળકો સાથે લઈ અને નગરપાલિકાનો ઘેરાવો પછી કરવાની તૈયારીમાં છીએ. હવે કંટાળી ગયા છીએ આ સમસ્યાથી.
આ હાસાપુર પાટ કહેવાય, અંબાજી નેડિયાનું મુખ્ય દ્વાર છે. અહીંયા ગટરના પાણીની કાયમી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડ નંબર પાંચના જે કોર્પોરેટર છે એ પણ કંઈ પગલાં લેતા નથી, નગરપાલિકા પાલિકા પણ કંઈ પગલાં લેતી નથી. નગરપાલિકા સ્વચ્છતાના નામે વેરા પણ ડબલ કરી દીધા છે. અમારા વિસ્તારમાં રેગ્યુલર વેરા ભરાય છે, પણ ગંદકીનો પ્રોબ્લેમ કાયમ માટે છે. આ રસ્તામાં નાકામાં એટલા બધા કચરાના ઢગલા છે. મેં વોર્ડ નંબર પાંચના દશરથભાઈ ઠાકોરને વારંવાર રજૂઆત કરી છે કે તમે જેસીબી લાઈને આ કચરાના ઢગલા હટાવો. અહીંયા વાહન ચલાવવામાં
પબ્લિકને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે, પણ એ કંઈ જ કરતા નથી.
અનેકવારની રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા પાણી નિકાલ માટેની આજ દિન સુધી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, જેને લઈને ના છૂટકે આજે આ વિસ્તારના સોસાયટીના રહીશો માર્ગ ઉપર ઉતર્યા અને નગરપાલિકા સામે ભારે સૂત્રોચ્ચાર કરી દેખાવ કરી પોતાનો રોષ ઠાલવ્યો. અને સોસાયટીના રહીશોએ અલ્ટિમેટમ પણ આપ્યું છે કે પાલિકા તંત્ર દ્વારા બે દિવસની અંદર ભૂગર્ભ ગટરના પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો વિસ્તારના રહીશો નગરપાલિકાનો ઘેરાવો કરી આ ગંદુ અને દૂષિત પાણી નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં ઢોળશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
સુરત શહેરમાં વરસાદને પગલે મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી રહી છે. વરસાદને કારણે સુરતના મોટાભાગના રસ્તાઓ ધોવાઈ જતા પાલિકાની પોલ ખુલી ગઈ છે. કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલ કરતી અને સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. જોઈશું અમારો ખાસ અહેવાલ.
સુરતમાં જે રીતે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જેને પગલે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. બીજી તરફ પાલિકાના ભાસ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત પણ છતી થઈ ગઈ છે, કારણ કે સુરતમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી રહી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો સુરતના ઉધના અને પાંડેસરાને જોડતો રસ્તો, જ્યાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે.
એટલું જ નહીં પણ લોકોના કહેવા પ્રમાણે આ રસ્તામાં છેલ્લા એક મહિનામાં પાંચ વખત સમારકામ કરવામાં આવ્યું હતું, તેમ છતાંય આ હાલત રસ્તાની થતા સ્થાનિક ધારાસભ્ય અને નેતાઓની કામગીરી અને પાલિકાના ભ્રષ્ટ અધિકારી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
નજરની સામે
હાલત તો કફરી હાલત છે, બીજું કંઈ નથી. પણ એ લોકોએ બનાવવું પડે. રોડ સારો વ્યવસ્થિત બનાવે તો આમ જનતાને તકલીફ ના પડે અને બાળકો સ્કૂલે જાય એ લોકોને તકલીફ ના પડે.
તમે
બસ, બીજું કંઈ નહીં. હું એટલું કહું.
કેટલી વખત તમારી નજર સમક્ષ આ રોડ બન્યો?
મારે તો ચારથી પાંચ વખત, ત્રણ ચાર વખત ખાડા પૂર્યા છે, ત્રણથી ચાર વખત ખાડા પૂર્યા, પણ હજુ તો કારણ કે પાણી આવે, સાધન ચાલે એટલે તો કોકરાઓ તો ઉછળીને તો બહાર નીકળી જવાના છે, બરાબર? એટલે ખાડા પડવાના છે. એટલે આ કોરું કાઢે ને એટલે એ લોકો રોડ બનાવી દે છે. દિવાળી પછી રોડ કરવો પડે.
વાહન ચાલકોને વાહન ચાલકોને બી હેરાનગતિ થઈ રહી છે.
હા, એ તો ખરે, પણ આ કોરું કાઢે, વરસાદ છે, વરસાદ સિઝન જાય પછી આ લોકો રોડ બનાવે તો સારું થઈ જાય, પબ્લિકને રાહત મળી જાય.
શું લાગી રહ્યું?
અ, મારી સામેની સ્થિતિ એવી છે કે અહીંયા એસએમસીના જે અ, રસ્તાઓ છે એમાં બહુ બધા ખાડા થઈ ગયા છે. સરકારે મારી એક જ વિનંતી છે કે જલ્દીથી જલ્દી એ ખાડાઓ પૂરવામાં આવે છે. એ લોકોની કમરની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે. એ લોકો ગાડી પર જાય છે, કેમ કે એમની તબિયત સારી નથી, કોઈની કમરનો દુખાવો હોય છે. અમારા જેવા જે યંગ લોકો છે એ લોકોને તો બી આ લોકો સરકારને અમારી વિનંતી છે કે આગળ ખાડાઓની જલ્દી જલ્દી રિપેરિંગનું કામ કરવામાં આવે.
હાલાકી એટલી ગંભીર છે ને કે પાંચ વાર અમારા રિપેર થઈ ગયો છે. રેતીની કપચી નાખીને ચાલ્યા જતા છે, પણ એકવાર સાફ કરીને વ્યવસ્થિત બનાવતા નહીં છે. એટલે અમને વાહન તો ફસી જાય છે, રિક્ષાઓ ત્યારે અમુક વાર એક પલટી થયેલી છે આ વખતે, ને અમારી ગાડીને બહુ તકલીફ પડે છે. અકસ્માત એટલે પાછળથી તો ઠોકી દે છે, થાય છે રિક્ષાવાળાના કારણે પણ થાય છે, બાઇક વાળાના કારણે થાય છે.
મહાનગરપાલિકાને શું કહેશો અને કોર્પોરેટર?
હા, મહાનગરપાલિકાને આપણી એટલી ઈચ્છા છે કે જેટલું બને જલ્દી કરાઈને રસ્તાઓ સારા કરે એટલે બીજાઓને તકલીફ નહીં થાય જનતાને.
હમણાં તો લગભગ આ પંદર વીસ દિવસ તો બહુ હાલાકી છે, કારણ કે એટલા બધા ખાડા છે, રસ્તામાં ચાલવામાં તકલીફ થાય છે. ટ્રાફિક જામ થાય છે, બહુ બધી સમસ્યાઓ થાય છે. અકસ્માત તો થયા છે, તો બહુ હાલત ખરાબ જ છે, કારણ કે અહીંયા જો આટલા બધા ખાડા છે, નાના છોકરાઓ લઈને જાય છે, સ્કૂલ છે, છોકરાનું ચાલુ તો પણ કઈ થતું નથી રસ્તાઓમાં. મહાનગરપાલિકાનો રિક્વેસ્ટ છે કે કે આ કામગીરી પૂરી કરે એવી આશા રાખીએ છીએ અમે.
સુરત શહેરમાં ખાડા કે ખાડામાં સુરત શહેર એ અત્યારે સમજાતું નથી, કારણ કે સુરત શહેરમાં વરસાદ પડતાની સાથે રસ્તાની હાલત બિસ્માર થતા પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સુરતમાં રસ્તાની બિસ્માર હાલત મામલે લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પિયુષ પોઈન્ટથી અત્યારે દક્ષેશ્વર બાજુ.
તો શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ ખાતે ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. સીધા જઈશું સોમનાથમાં મહાદેવના દર્શનાર્થે. સીધા જઈએ છે સોમનાથ મંદિરે કે જ્યાં ભગવાન ભોળેનાથના જ્યોતિર્લિંગના સોમનાથના આ દર્શન કે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના દિવસે ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે સોમનાથ ખાતે. લોકો શ્રાવણ માસના દિવસે ખાસ કાવડ યાત્રા કરીને પણ લોકો આવતા હોય છે. જે શ્રાવણ માસમાં પ્રથમ સોમવારે જળાભિષેક કરવાનો પણ એક મહિમા હોય છે. જળ પંચામૃત, બિલપત્ર અને પ્રસાદ ચડાવવાનો અને આરતી કરવાનો પણ અનેરો મહિમા હોય છે. તો શ્રાવણમાં શ્રાવણ માસમાં સોમવારના દિવસે ભગવાન શિવજીની પૂજા અર્ચના અર્ચના કરવાનો અનેરો મહિમા. આ દ્રશ્યો, સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો સોમનાથ મંદિરના ભોળેનાથજીના આ દર્શન કે જે તમે ઘરે બેઠા બેઠા વર્ચ્યુઅલી આ દર્શન કરી શકો છો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભગવાન ભોળે શંભુના આ અદ્ભુત દર્શન. તો શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભગવાનને બીલી ચડાવવામાં આવતી હોય છે. ખાસ કરીને બીલી છે, જળાભિષેક, દુધાભિષેક, લોકો અલગ અલગ રીતે પૂજન અર્ચન કરતા હોય છે. શિવ પૂજા જે શ્રાવણ માસમાં ખાસ કરીને લોકો શિવજીનો અભિષેક કરતા હોય છે અલગ અલગ વસ્તુઓથી અને અભિષેકનો પણ મહિમા રહેલો છે. તો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવતા હોય છે. ભગવાન શિવજી ઉપર બિલપત્ર કે જે ભગવાનને સૌથી વધુ પ્રિય છે એ બિલપત્ર પણ ચડાવવાથી મનોકામના પૂર્ણ થતી હોય છે. શ્રાવણ માસમાં આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર બારે જ્યોતિર્લિંગમાં જે દેવસ્થાનો છે ભગવાન શિવજીના બાર જ્યોતિર્લિંગ છે, તમામ જગ્યાએ લોકોમાં ભારે ઉત્સાહ, ભારે ભીડ જોવા મળી રહી છે. સોમનાથ ગુજરાતના વેળાવળમાં આવેલું સોમનાથ છે ભગવાન શિવજીનું અદ્ભુત દેવસ્થાન કે જ્યાં લોકોનો ભારે ધસારો હોય છે, લોકો આવતા હોય છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. અલગ અલગ જ્યોતિર્લિંગની જો વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આવેલું છે, મધ્યપ્રદેશમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈન જે કહેવાય છે, ઓમકારેશ્વર મધ્યપ્રદેશના ખંડ ખંડવા જિલ્લામાં આવેલું ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ જે ઝારખંડમાં દેવઘર જિલ્લામાં આવેલું છે, ભીમાશંકર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં સહ્યાદ્રી પર્વત પર આવેલું આ અદ્ભુત મંદિર. રામેશ્વરમાં રામેશ્વર જ્યોતિર્લિંગ, તમિલનાડુમાં આવેલું આ જ્યોતિર્લિંગ. નાગેશ્વર ગુજરાત દ્વારકાથી લગભગ સત્તર કિલોમીટર દૂર આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ કે જેનો પણ મહિમા અનેરો હોય છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વારાણસી, ઉત્તર પ્રદેશ વારાણસીમાં કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ આવેલું છે. ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિકમાં આવેલું જ્યોતિર્લિંગ. કેદારનાથ ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં આવેલું કેદારનાથ જ્યોતિર્લિંગ. દ્રોણેશ્વર મહારાષ્ટ્રના સંભાજીનગરમાં આવેલું જ્યોતિર્લિંગ. આ તો બાર અલગ અલગ જ્યોતિર્લિંગ કે જેમાં આજ રોજ શ્રાવણ માસના પવિત્ર સોમવારના દિવસે લોકોનો ધસારો, જેમાં સોમનાથ ખાતે મહાદેવના આ દ્રશ્યો, જે લાઈવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આજના દિવસે ભગવાન ભોળેનાથને રીઝવવા માટે લોકો પ્રયત્ન કરતા હોય છે. ભગવાન ભોળેનાથને રીઝવવા માટે લોકો દર્શનાર્થે જતા હોય છે અને ખાસ કરીને ઘરે બેઠા બેઠા આ અદ્ભુત દર્શન તમે ભગવાન ભોળેનાથના કરી શકો છો. આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર, જેમાં બારે જ્યોતિર્લિંગની અંદર ખૂબ જ મહત્વના લોકોનો ધસારો હોય છે. બારે જ્યોતિર્લિંગ ઉપર ભગવાન શિવજીના દર્શન કરવા માટે લોકો જતા હોય છે, પરંતુ એક બાજુ કેદારનાથની અંદર જે તારાજી સર્જાઈ છે તો ત્યાં જવાનું લોકો ટાળતા હોય છે અને પ્રશાસન દ્વારા પણ ટાળવાનું કહ્યું છે, પરંતુ બાકીના જે જ્યોતિર્લિંગો છે એની ઉપર સૌ કોઈ ભગવાન શિવજીને રીઝવવા માટે આજે દર્શનાર્થે પોતપોતાના નજીક જે આવેલા દેવાલયો છે, જે શિવાલયો છે, એની અંદર જઈને પણ તમે ભગવાન શિવજીને રીઝવી શકો છો, કારણ કે કણ કણની અંદર ભગવાન શિવનો વાસ છે અને ભગવાન શિવનો વાસ હોય કણ કણમાં, એટલે ભગવાનની આરાધના કરવાનો આ પવિત્ર શ્રાવણ માસ કે ભગવાનનો સૌથી પ્રિય માસ છે આ. અને આ પ્રિય માસમાં ભગવાન શિવજી ખૂબ જ ઓછા પ્રયત્નથી રીઝી જતા હોય છે અને મન વાંછિત જે મનોકામના હોય છે તે પૂર્ણ કરતા હોય છે ભગવાન ભોળેનાથ. તો શ્રાવણ અને ભગવાન શિવ જે એકબીજાના પૂરક છે અને વિશેષ પૂજા અર્ચનનું મહત્વ આજના દિવસે રહેલું હોય છે શ્રાવણ મહિનામાં ખાસ કરીને.
શ્રાવણ માસમાં ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવાનો આ અનેરો મહિમા અને આજના દિવસે ભગવાન શિવજીના દર્શન કરવા માટે લોકો કાવડ યાત્રા કરીને દૂર દૂરથી આવીને જે મહત્વના જે સ્થળો હોય છે, જે શિવાલયો હોય છે, તેમાં પવિત્ર નદીઓના જળથી જળાભિષેક કરતા હોય છે. કાવડ યાત્રા કરીને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. હરિદ્વારની અંદર ઉત્સવ જેવો માહોલ આજના દિવસે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ દ્રશ્ય છે જે સોમનાથના દ્રશ્યો છે, જે તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર, કે જ્યાં મોટી સંખ્યામાં લોકોનો આજનો ધસારો છે અને આ લાઈવ દ્રશ્યો આપ ઘરે બેઠા બેઠા ભગવાન શિવજીના દર્શન કરી શકો છો. આ અદ્ભુત નજારો જે સોમનાથથી આપ જોઈ શકો છો. સોમવાર, શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના દિવસે ભગવાન શિવજીના અદ્ભુત દર્શન.